નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ વૃદ્ધ ટપાલી સાથે બનેલી ઘટના એક દિવસ એક વૃદ્ધ ટપાલીએ એક ઘરનો દરવાજો ખખડાયો અને કહ્યું તમારી ટપાલ આવી છે અવાજ સાંભળતા જ અંદરથી એક છોકરીનો અવાજ સંભળાયો એ આવું છું થોડી રાહ જુઓ તમે ઉતાવળમાં હો તો દરવાજા નીચે ટપાલ અંદર સરકાવી દો મારે થોડો સમય લાગશે વૃદ્ધ ટપાલી ગુસ્સામાં બોલ્યો ના હું ઉભો છું છે એટલે સહી પણ મિનિટ પછી દરવાજો આ વિલંબ માટે તે ટપાલી પેલી છોકરી પર બૂમો પાડવાનો જ હતો પણ દરવાજો ખોલતા જ તે ચોંકી ગયો અને તેનો બધો ગુસ્સો ક્ષણભરમાં ઉડી ગયો તેની સામે એક નાનકડી છોકરી હતી કે જેને બંને પગ ન હતા ટપાલીએ તે દિવસે તેની પૌત્રી માટે એક રૂપિયાવાળી એક ચોકલેટ લીધી હતી પણ તેણે એ ચોકલેટ તે છોકરીને આપી દીધી છોકરીએ પ્રેમથી તે લઈ લીધી તે વિકલાંગ યુવતી તેના ઘરે એકલી હતી તેની માતા દુનિયામાં નથી અને પિતા નોકરીના લીધે બહાર ક્યાંક આવતા જતા હોય છે તે છોકરીની સંભાળ રાખવા માટે સવારે અને સાંજે તેની સાથે એક નોકરાણી હોય છે પરંતુ તે દિવસ દરમિયાન તેના ઘરમાં સંપૂર્ણપણે એકલી રહેતી હતી હવે તો જ્યારે પણ તે છોકરી માટે કોઈ ટપાલ આવતી ત્યારે પોસ્ટમેન દરવાજો ખખડાવીને તે છોકરી દરવાજે ન પહોંચે ત્યાં સુધી આરામથી દરવાજે ઊભો રહેતો ધીમે ધીમે બંને વચ્ચે ભાવનાત્મક જોડાણ વધતું ગયું તે છોકરીને એક દિવસ એક મોટી ચોકલેટ ટપાલીને પાછી આપી અને કહ્યું કે આ તમારા માટે ટપાલીએ ઘણી ના પાડી પણ બળહટ સામે તે હારી ગયો એક દિવસ પેલી છોકરીએ પોસ્ટમેનને ખૂબ જ ધ્યાનથી જોયું તો ખબર પડી કે તેના પગમાં ચપ્પલ ન હતા ખાલી પગે ટપાલ આપવા આવતો હતો વરસાદની મોસમ આવી ગઈ છે પછી એક દિવસ જ્યારે પોસ્ટમેન ટપાલ પહોંચાડીને જતો રહ્યો ત્યારે છોકરીએ જ્યાં ભીની માટીમાં પોસ્ટમેનના પગના નિશાન હતા ત્યાં માપ લઈને બીજા દિવસે તેણે તેની નોકરાણી પાસેથી તે સાઈઝના ચપ્પલ મંગાવ્યા અને ગિફ્ટ ફેક કરાવીને તેને ઘરે રાખી મૂક્યા ફરી જ્યારે ટપાલ આવી અને પોસ્ટમેન આવ્યો ત્યારે તે છોકરીએ પોસ્ટમેનને થોડીવાર ત્યાં રાહ જોવા કહ્યું તે પછી તે પોતાના રૂમમાંથી બોક્સ લાવીને ટપાલીને આપીને કહ્યું દાદા આ તમને મારી દિવાળીની ભેટ છે ટપાલી બોક્સ જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયો શું બોલવું તે સમજાતું નહોતું થોડી વાર વિચાર્યા પછી તેણે કહ્યું તું મારા માટે દીકરી જેવી છે દીકરી હું તારી પાસેથી ભેટ કેવી રીતે લઈ શકું તે દિવસે ચોકલેટ તો લઈ લીધી પણ આજે તો આ નહીં જ લઉં છોકરીએ તેને વિનંતી કરી દાદા મને નકારશો નહીં નહીં તો હું ખૂબ દુઃખી થઈ જઈશ ઠીક છે વૃદ્ધ પોસ્ટમેને કહ્યું તેણે પેકેટ લીધું અને પ્રેમથી છોકરીના માથા પર હાથ મૂક્યો જાણે તેને આશીર્વાદ આપતો હોય છોકરીએ કહ્યું દાદા આ પેકેટ તમારા ઘરે લઈ જાઓ અને ત્યાં ખોલજો ઘરે ગયા પછી પોસ્ટમેને પેકેટ ખોલ્યું તો તેમાં ચપ્પલની જોડી જોઈને તેને આશ્ચર્ય થઈ તેની આંખોમાં આંસુ આવી ગયા પોસ્ટમેન માની શક્યો નહીં કે એક નાની છોકરી તેના માટે આટલી ચિંતા કરી શકે છે બીજા દિવસે પોસ્ટમેન તેની પોસ્ટ ઓફિસે પહોંચ્યો અને પોસ્ટ માસ્ટરને વિનંતી કરી કે તેને તાત્કાલિક અન્ય વિસ્તારમાં ટ્રાન્સફર કરી આપે પોસ્ટ માસ્ટરે આનું કારણ પૂછ્યું ત્યારે પોસ્ટમેને એ ચપ્પલ ટેબલ પર રાખીને આખી વાત કહી અને ભીની આંખે અને ભરાઈ ગયેલ ગળા સાથે કહ્યું સાહેબ આજ પછી હું એ શેરીમાં નહીં જઈ શકું ચોકલેટના બદલામાં ચોકલેટ તો ઠીક છે પણ હું એના ચપ્પલનું માપ ક્યાંથી શોધું આટલું કહીને ટપાલી રડવા લાગ્યો મિત્રો આવી જ વાર્તાઓ આવી જ ઘટનાઓ ને આ જ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો તમારા સગા સંબંધી મિત્રોને પણ શેર કરો જેથી કરી આવી અવનવી ઘટનાઓ જે તમારા જીવન ઉપયોગી તમારા પ્રેરણા સ્ત્રોત બને એવી ઘટનાઓ એવી વાર્તાઓ જોવા માટે ફરીથી તમને મળતી રહે માટે સબસ્ક્રાઈબ કરો મળીએ આવા જ વિડીયો સાથે ધન્યવાદ રાધે રાધે જય શ્રી કૃષ્ણ